સેવા અને સ્મરણ જીવનને સાર્થક કરે છે. કથાકાર પ્રફુલભાઈ શુક્લ. બારડોલીમાં શિવસાઈ વાટિકામાં જનક ઠાકોરના નિવાસસ્થાને આજે કથાકાર પ્રફુલભાઈ શુક્લનો સાંઈ સત્સંગ યોજાયો હતો, જેમાં પ્રફુલભાઈ શુક્લએ ફૂટપટ્ટીના સત્ય સાંઈ બાબાએ આપેલા સૂત્ર પ્રાર્થના માટે જોડાયેલો હાથ કરતાં મદદ માટે લંબાયેલો હાથ પવિત્ર છે વિષય પર માનનીય પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે રમેશ પટેલ રામપુરા, ભરતભાઈ પટેલ મુનસાદ, અંકુર પટેલ આર્ક સિસોદરા, કલ્પનાબેન દેસાઈ, બીનાબેન ઠાકોર, શારદાબેન પટેલ, મંજુલાબેન પારેખ ઉપસ્થિત રહ્યા હતા. કલ્પનાબેન દેસાઈએ 12મી તારીખે યોજાનારી કથાની પોથા યાત્રાની વિસ્તૃત ચર્ચા કરી હતી. રામપરાવાળા રમેશભાઈ જગુભાઈ પટેલ દ્વારા આભાર વિધિ પણ કરવામાં આવી હતી.
જય સાંઈરામ. 12મી તારીખથી રાધાકૃષ્ણ મંદિર, કડોદ રોડ, શ્રીમદ ભાગવત કથા જનકકુમાર ઠાકોરના મુખ્ય યજમાન પદે જ્યારે યોજાઈ રહી છે. મુખ્ય યજમાન અમારા જનકકુમાર ઠાકોર અને એમના પિતૃઓના સ્મરણાર્થે આ ભાગવત કથાની અંદર સૌ સહભાગી બને, આજુબાજુના ગામના, વિસ્તારના સૌ એની અંદર સહભાગી બને એવી બધાને અપીલ છે, આમંત્રણ છે. ફૂટપટ્ટીવાલા પૂજ્ય સત્ય સાંઈ બાબાની અસીમ કૃપાથી સાંઈરામ સાંઈ બાબાનું એક સૂત્ર છે કે પ્રાર્થના માટે જોડાયેલા હાથ કરતાં મદદ માટે લંબાયેલો હાથ વધારે પવિત્ર છે. એ સૂત્ર અમારા જનકકુમાર ઠાકોરને ત્યાં ચરિતાર્થ થઈ રહ્યું છે. સૌ ભાવિક ભક્તોને 12 તારીખથી રાધાકૃષ્ણ મંદિરે ભાગવત કથા બપોરે 2થી 5 સૌને જોડાવા માટે આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. જય સાંઈરામ, જય સાંઈરામ.